નમસ્કાર દર્શક મિત્રો, ન્યૂઝ સેવન ઇન્ડિયામાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. થાન તાલુકાના ભડોલા તેમજ જામવાડી વિસ્તારમાં ચોટીલા પ્રાંત અધિકારી દ્વારા અત્યાર સુધીમાં સૌથી મોટી ખનીજ ચોરી ઝડપી પાડતા ભૂમાફિયાઓમાં ફફડાટ જોવા મળ્યો હતો. ન્યૂઝ સેવન ઇન્ડિયામાં તમારું સ્વાગત છે. હું છું પરમાર ભગીરથસિંહ. થાનગઢના ઇતિહાસમાં કોલસાના કાળા કારોબારની સૌથી મોટી રેડ ચોટીલાના નાયબ કલેક્ટર એસ ટી મકવાણા સાહેબ બે દિવસ પહેલા કરતા જામવાડી તથા ભડોલા વિસ્તારમાં કરવામાં આવેલી. ત્રીજા દિવસે પણ હજી સુધી કોલસા અને ચરખી ભરાવાની કામગીરી નાયબ કલેક્ટર અને સ્થાનિક તંત્ર દ્વારા ચાલી રહેલી છે. જ્યારે રાત્રિ દરમિયાન પ્રાંત અધિકારી દ્વારા ગેરકાયદેસર સંગ્રહ કરેલ બારસો ટનથી પણ વધુ કાર્બોસેલ ઝડપી પાડવામાં આવ્યો છે. આ વાત પરથી અનુમાન લગાડી શકાય છે કે આ રેડ દરમિયાન કરોડો રૂપિયાના ગેરકાયદેસર કોલસાનો જથ્થો ઝડપી પાડ્યો છે, જેને લઈને ભૂમાફિયાઓ ભૂગર્ભમાં ઉતરી ગયા છે અને ગેરકાયદેસર ખનન કરતા મજૂરોને પણ પોતાના વતન પરત મોકલી દેવામાં આવ્યા છે અને મજૂરોને પણ ચેતવણી આપવામાં આવી છે કે જો હવે ફરીથી ગેરકાયદેસર તથા કાર્બોસેલની ખાણમાં કામ કરશે તો તેમની સામે પણ કાયદેસરની અને કડક કાર્યવાહી કરવામાં આવશે, જેને લઈને અન્ય મજૂરોમાં ફફડાટ જોવા મળી રહ્યો છે. Bureau chief Parmar Bhagirathsinh, news seven India.